એમના બાપ બી સ્વતંત્રતા આંદોલનમાં નતા કોઈ દિવસ જનગણ મન ની ગાયું બાવન વર્ષ સુધી તિરંગો ની લગાયો અને દેશ ની આઝાદી ની ચળવળ માં હિસ્સો પણ નહીં લીધો આ લોકો એ ગાંધી સરદાર જોડે નતા ફૂલે પેરિયાર અને આંબેડકર ની જોડે નતા ભગતસિંહ સુખદેવ ને રાજગુરુ ની અને સુભાષચંદ્ર બોઝ જી ની જોડે પણ નતા તો ક્યાં હતા અંગ્રેજો ના તલવા ચાટતા હતા આ લોકો અમકો કડીની બજાર માં કો કેમ બેઠો છું ખુલ્લે અમકો ડરો નહીં રાહુલ ગાંધી નો શું નાનો છે ડરો મત કોઈના વાપસી ડરવાનું નહીં ધરતી અપને આપગી નહી કિશી કે બાપ કે કોણ જ્યાં દેશનું અભિજીપ કોણ જ્યાં દેશનું મુસ્લિમ ડીએન આદિવાસી દલિત જનરલ સમાજના ગરીબ માણસો કોણ છે એ લોકો જેના પરસીવાથી તમારી પાછળ જેટલા બિલ્ડિંગ બની

પોલીસ સ્ટેશનમાં ખોંખારો ખઈને કહી દે ડિવાઇસ ને એ ચાલ ગુનો दाखल કર એ એમની તાકાતનો છે આજે સાથીઓ ગુજરાતમાં ને દેશમાં ઓબીસી આદિવાસી દલિત સમાજની ઉપર એક પ્રકારનો સિસ્ટમેટિક હુમલો છે ગરી સભામાં કહેતો છું અહીંયા પણ કહું આ વાક્ય યાદ રાખજો આ દેશના તમામ સંસાધનો એ મોટા ભાગે આરએસએસ અને ભાજપની વિચારધારામાં માનતા 10 15% લોકોના કબજામાં છે આપણે શું કરવાનું ખાલી દાર્યું શહેરમાં હોઈએ તો ચાલીઓ ને ઝુપડપટ્ટીમાં ખેત મજૂરી કરવાની સિક્યુરિટી ગાર્ડ તરીકે કચરા પોતા કરવા જવાના મંગલા ત્યાં સેના માટે દેશ આઝાદ થઈ ગયો સ્વતંત્રતા મળી ગઈ લોકતંત્ર છે સંવિધાન લાગુ થઈ ગયું કાળી મજૂરી કરીને પારસેવાદી પેદા કે તો ફર્સ્ટ ક્લાસ શિક્ષણ અને આરોગ્ય આપણને પણ મળવું જોઈએ અને કોઈ આપે તો ઉપકાર નથી કરતા ડોક્ટર સાહેબ આંબેડકરના બંધારણની દેન છે સાડી વાર આપવું પડે મારી છુટ્ટીમાં એમની સ્પીચમાં વાત યાદ કરાઈ સાથણીમાં જમીનો મળતી કેટલી જમીન મળી ગુજરાત હાઈકોર્ટમાં મેં પિટિશન દાખલ કરી એના જવાબમાં ભાજપની સરકારનો એફિડેવિટ છે કાખા કોંગ્રેસના શાસનમાં દોઢ લાખ એકર ત્રણ લાખ સાડા ત્રણ લાખ વીઘા જમીન એ ઓબીસી આદિવાસી દલિત સમાજને મળી આ કઈ જમીન તોચ મર્યાદાના કાયદાની સરકારી પડતર જમીન તો ગણતો નથી ભૂતાનમાં વિનોબા ભાવે હાથ જોડીને ભૂમિહીનો અપાઈએ પણ અલગ

તમે તમારું કેમ જમીન મરી ગયું છે નીતિનભાઈ તમને પૂછવા માંગુ છું અમારા હતા સરદાર વલ્લભભાઈ પટેલ અને કાયમ માટે અમારા રહેશે બોલો ને એક શબ્દ તો બોલો મગનું નામ મરી તો પાડો કેમ બકરી ડબ્બામાં આવી ગઈ છે હે કેમ બકરી ડબ્બામાં આવી ગઈ છે કોણે નરેન્દ્ર મોદીનું નામ ઉકતારીને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લખાવા જવું જોઈએ હું પેલો આવીશ અને પાંચ સાત બે ત્રણ ચાર રાજ્યોમાં એફઆઈઆર ચેક નથી બીજું શું વળી

વીરતા બતાવી જવાનોએ પરાક્રમ કર્યું જવાનોએ શહાદત આપવાની તૈયારી આપણા જવાનોની અને ક્રેડિટ લેવા દોડ્યા નરેન્દ્રભાઈ આવો દુનિયામાં કઈ નેતા જોયો બલિદાન ત્યાગ તપસ્યા પરાક્રમ વીરતા શૌર્ય સેનાનું અને ક્રેડિટ લેડા આ દોડે છે અને પાછા શું કહે છે આ ડોક્ટર સાહેબ બેઠા છે

કડીના મંચ પરથી પૂછું છું કડીના સર્વ સમાજના લોકો વતી સમગ્ર ભારત વતી પૂછું છું કઈ તારીખે આતંકવાદીને પકડીને તમે લાવવાના એનો ખુલાસો કરો હમણાં તમે કલ્પના કરો કે યુપીએ સરકાર હોત કે અન્ય કોઈ રાજકીય પક્ષની સરકાર કેટલા કૂદકા મારતા હોત ઉત્તર ગુજરાતી ભાષામાં કોઈ કેટલો ફાટવા કરતા હોત લે હવે આપણે સવાલ પૂછવાનો છે આ રેસીસ ને ભાજપ વાળા મોલ્લા આવે ને તમને પકડવું બરોબર